ગોધરામાં મેસરી નદીમાં અચાનક વધેલો પ્રાણી પાણી પ્રવાહ, બસો પચીસ લોકો પ્રભાવિત, ઉદ્યોગપતિ હાજી ફિરદોસ કોઠી બન્યા મદદગાર. ગોધરા શહેરના મધ્યમાંથી પસાર થતી મેસરી નદીમાં ગઈકાલે અચાનક પાણી છોડવામાં આવતા નદી બંને કાંઠે વહેવા લાગી હતી. આ કારણે નદી કિનારાના નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા હાલાકી સર્જાઈ હતી અને કેટલાક લોકો પાણીના તેજ પ્રવાહને કારણે ઘરમાં જ અટવાઈ ગયા હતા. સ્થાનિક લોકોના ઘરોમાં પાણી ભરાઈ જતા ઘરનું સામાન વેરવિખેર થઈ ગયું છે અને રસોઈ બનાવતી બનાવવી મુશ્કેલ થઈ ગયું છે. અને આવી કટોકટીની પરિસ્થિતિમાં શહેરના ઉદ્યોગપતિ હાજી ફિરદોસ કોઠીએ આગળ આવીને મદદ માટે હાથ લંબાવ્યો છે. હાજી ફિરદોસ કોઠીએ પોતાની ટીમ દ્વારા પૂરગ્રસ્ત વિસ્તારોમાં સર્વે કરાવ્યો હતો અને જેમાં જાણવા મળ્યું કે આશરે બસો પચાસ લોકો પૂરથી પ્રભાવિત થયા છે. પરિસ્થિતિની ગંભીરતા સમજીને તેમણે તાત્કાલિક ત્રણસોથી વધુ લોકો માટે ભોજનની વ્યવસ્થા કરી હતી. ગોંદરા ઉજેર મસ્જિદ અને સાતપુલ વિસ્તારમાં હાજી ફિરદોસ કોઠી જાતે હાજર રહી પ્રભાવિત લોકોને ભોજન કરાવ્યું હતું ને સ્થાનિક લોકોએ હાજી ફિરદોસ કોઠીના આ માનવતાભર્યા પ્રયાસની પ્રશંસા કરી છે અને આવા સમયમાં મદદરૂપ બનવા બદલ તેમને આભાર વ્યક્ત કર્યો છે.